ભાજપની સરકારને ભાજપના જ નેતા હવે ઓકાત બતાવવા લાગ્યા છે અને સલામ છે એવા જનપ્રતિનિધિને કે જેઓ ભાજપમાં હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીને મોં પર બતાવી અને તેની ઓકાત બતાવે છે, કારણ કે નાગરિકો પીડામાં હતા અને એ જનપ્રતિનિધિથી જોવાતું ન હતું. ખેર, એવા અનેક જનપ્રતિનિધિ છે, નાગરિકો પીડામાં હતા ત્યારે તેઓ કયા દરમાં ઘૂસી ગયા હતા તે નાગરિકો આજે પણ શોધે છે અને તેઓ વિસ્તારમાં જાય તો તેને ભગાડે છે. આ દરમિયાન વડોદરાના કોર્પોરેટર મનીષ પગાર શું બોલ્યા, વડોદરાની સ્થિતિમાં તેઓ કેવા વ્યથિત બન્યા તેના વિશે આ વિડીયો વાયરલ છે, તેનો અહેવાલ જુઓ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પાણીમાં ગરકાવ થયું કારણ કે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું. ભયંકર વરસાદના પગલે આ પાણી ભરાવાની સ્થિતિ વડોદરાવાસીઓને ભોગવવી પડી. કેટલાય મકાનો ડૂબ્યા, કેટલાયના એક એક માળ સુધીના ઘર ડૂબ્યા. લોકો પરેશાન હતા અને એની પરેશાની બયાન આજ સત્તા પક્ષમાં બેઠેલા તેમના કોર્પોરેટર મનીષ પગાર આક્રોશિત બનીને કરી રહ્યા હતા. એમણે કહ્યું, ધારાસભ્યને બોટ ન મળતી હતી તો કોર્પોરેટરને શું મળે એ સ્થિતિ હતી. અને આક્રોશિત બનતા તેમણે કહ્યું કે જવાબદારોએ જવાબદારી નિભાવી હોત તો આજે આ સ્થિતિ વડોદરાએ ન જોઈ હોત. સાંભળો મનીષ પગાર શું બોલી રહ્યા છે જનતા માટે.
અમને કશું ના મળે. મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું. અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઈટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે 15 ઇંચ પડું, આજે 12 ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા, આજે એનો દુઃખ છે. અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો
તમે એવું કીધું કે પાંચે પાંચ હોદ્દેદારો નિષ્ફળ છે.
તમે. જો દબાણો દૂર કરવામાં નહીં આવે તો આંદોલનો શું જે કરવું પડે બધું જ કરવામાં આવશે.
એમને આ લોકોના રાજીનામા લઈ લેવા જોઈએ પાંચે પાંચ.
એ મારો વિષય નથી, મારો વિષય એ નથી, મારો વિષય એમની જવાબદારીનો વિષય છે.
નહીં, તમારે કહેતો નિષ્ફળ.
મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો, તમે ઉપરના નેતા જોડે રોજ તમે સંકલનમાં છો. મારો એ વિષય નથી, મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકોએ એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી. આજે લોકો કોર્પોરેટરોને જે ગાળો આપી રહ્યા છે, લોકો કોર્પોરેટરોને કોસી રહ્યા છે, જે કોર્પોરેટરોએ આ જ બધી રજૂઆત પહેલા કરી હોય, આજે મને તમે મિત્રો એવું કહો કે આજે એ કોર્પોરેટરનો શું વાંક? જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમણે પગલાં ન લીધા એમનો વાંક કે અમારો વાંક? અમારો તો સવાલ એટલો જ છે.
100%. તમે વિચાર કરો, બહેનો પાસે 5-5 દિવસ પહેરવાના કપડાં ના હોય, એક કપડે કોઈ બહેન રહેતી હોય, કોઈના બાળકો રહેતા હોય, આખી ઝૂંપડપટ્ટી આખી ડૂબી જાય, પહેલા માળે પાણી જાય, લોકો બૂમો પાડે કે અમે જીવીશું કે બચીશું. રેસ્ક્યુ માટે અમે લોકોને ફોન કરીએ, 1-2 દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા. આજે નેટવર્ક બંધ થઈ ગયા. આજે મારી ઘેર 5-5 દિવસ, 4-4 દિવસ સુધી લાઇટ નથી. ઠીક છે, અમે તો પ્રજાના પ્રતિનિધિ છે, અમે અમારી વાત તો નહીં કરી શકીએ, પણ આજે જે વસાહતોની વાતો છે, મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે, તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ મનીષ પગાર હતા, જેઓ વડોદરાના કાઉન્સિલર કોર્પોરેટર છે મહાનગરપાલિકામાં. તેઓ કહેતા હતા કે અમે અગાઉ કહ્યું હતું કે વરસાદ તમને પૂછીને નહીં આવે, કે હું કેટલો વરસું, તમે કામ કરો, તમે કામ કરો, પરંતુ આ તંત્રે કંઈ કામ ન કર્યું. હવે તમે આ રાજ્યના વિકાસની સિસ્ટમને સારી રીતે સમજી શકતા હશો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ભાષણ આપણને સૌને વધારે પસંદ આવતા હોય છે અને વધારે સારી રીતે તેમની વાત આપણે સમજી શકતા હોઈએ છીએ, માટે જ આપણે તેમને સત્તાની કમાન સોંપતા હોઈએ છીએ અને મત આપતા હોઈએ છીએ. ત્યારે આજ ભાજપના મનીષ પગાર છે, કોર્પોરેટર પણ છે, ભાજપના નેતા પણ છે અને નાગરિકો માટે તેઓ વાચા પણ બની રહ્યા છે. તો શું તેમનું આ ભાજપમાં રાજકીય ભવિષ્ય ખરું, તેને લઈને પણ હવે સવાલ પેદા થાય છે, કારણ કે આ સત્ય તેમને મોં પર ચોપડ્યું છે, આ સત્તાના ગાલ પર તમાચા જેવી વાત તેમને કરી નાખી છે. અને હવે ભાજપ આ મનીષ પગારની વાતથી એટલી ગિન્નાયેલી હશે કે તેમને ચેન નહીં પડે જ્યાં સુધી તેઓ મનીષ પગારની રાજનીતિનો કેરિયરનો નાશ નહીં કરી નાખે તેવું પણ લોકોને લાગે છે. જોઈએ હવે ક્યાં પહોંચે છે, પરંતુ વડોદરાની સ્થિતિનો ચિતાર આપતા આ મનીષ પગાર જેવા જન પ્રતિનિધિ હોવા જોઈએ કે જેમનામાં કહેવાની ઓકાત હોય કે મારા નાગરિકો પરેશાન થઈ રહ્યા હતા અને હું તેની મદદ ન કરી શક્યો તેનું મને દુઃખ છે, અને આક્રોશિત બની તે પોતાની સત્તા સામે પણ આટલું બોલી શકે છે. તો આવા જનપ્રતિનિધિઓને પણ સલામ કરવા જોઈએ કે તેમાં હજુ પણ બોલવાની ઓકાત જીવિત છે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.